Vadodara નજીક વાઘોડિયા ખાતે આવેલી પારુલ યુનિવર્સિટીએ ભૂટાન સાથે શૈક્ષણિક સહયોગ કરતા ભૂટાનના ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ પારુલ યુનિવર્સિટીમાં પ્રવેશ લીધો છે, ત્યારે યુનિવર્સિટી દ્વારા આ તમામ વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પારુલ યુનિવર્સિટીએ ભૂટાન સાથે શૈક્ષણિક એમઓયુ કર્યા બાદ ભૂટાનના ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ પારુલ યુનિવર્સિટીમાં એડમિશન લીધા હતા, જ્યાં તેમનું પારુલ યુનિવર્સિટી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પારુલ યુનિવર્સિટી દ્વારા પ્રતિભાશાળી અને ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સને સ્કોલરશીપ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે, જે વિદેશમાંથી વિદ્યાર્થીઓને વ્યાપક પ્રમાણમાં આકર્ષી રહ્યા છે. તેની પાછળ યુનિવર્સિટી ખાતે મહિલા વિદ્યાર્થીઓ માટે વિશેષ સ્કોલરશીપની સુવિધા ઉપલબ્ધ કરાઈ છે અને જેના લીધે સંસ્થા ખાતે મહિલાઓના એડમિશનમાં નોંધપાત્ર પ્રમાણમાં વૃદ્ધિ જોવા મળી રહી છે. ત્રણસો વિદ્યાર્થીઓના એડમિશનમાં ચૌદ મહિલા વિદ્યાર્થી અને એકસો સત્તર પુરુષ વિદ્યાર્થીઓ છે. આમ પારુલ યુનિવર્સિટી મહિલાઓને સશક્ત કરવામાં, શૈક્ષણિક ક્ષેત્રમાં ઉત્તમ અને ઉચ્ચ કક્ષાની તક ઉપલબ્ધ કરાવવા માટે સંપૂર્ણ કટિબદ્ધ છે.
I'm come, I'm here for the B S c nursing. Uh, well, it was always my dream to become a nurse, and Parul University is giving me the chance. And when we came here, like I thought that I would be very in trouble, like I won't get friends, I would be paying for my flights alone, and so many problems because I'm coming here for the first time, and this was the best experience ever. Like they arranged everything, the airline to till now, and we have never felt like we would be left alone.
Uh, what you will say about Parul University?
Par- Parul University, well, I have searched About the college in the website a lot, and it's it's C S A is one of the best colleges in Gujarat, and, and I think it is the best around the world as well, because it's being recognized in Bhutan and they're having partnership with Bhutan and sending Bhutanese peop-, uh, students, not only Bhutanese but other international students are here to study as well. So I think Parul University is a nice college.
I feel very excited. I'm and I'm very curious to learn about this environment, and I'm also curious to uh, gain some knowledge. And also I'm totally new new here, and I want to learn uh, new. I want to receive new knowledge from new place.
Which program are you studying?
I'm studying G N M. Mm, it's very good, and I like the place, and I'm I'm very excited to explore about this place.
Why you are selecting to uh, Parul University in Vadodara?
Uh, because I have received so many uh, good feedback from my seniors. That's why.
Okay, thank you.
દરેક વર્ષે પારુલ યુનિવર્સિટીમાં અલગ દેશોથી સ્ટુડન્ટ્સ આવે છે. આજ રોજ ભૂટાનથી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે આવેલા છે. આના ઉપરાંત પારુલ યુનિવર્સિટીમાં ભૂટાન દેશમાંથી ચારસો વિદ્યાર્થી ઓલરેડી એમનું ભણતર લઈ રહ્યા છે. પારુલ યુનિવર્સિટી ઉચ્ચ શિક્ષણ માટે સિલેક્ટ કરવાનું મુખ્ય કારણ અહીં અપાતી એકેડેમિક ફેસિલિટીઝ અને રહેવા માટેની ઉત્તમ હોસ્ટેલ સગવડતા છે, જે વિદેશી વિદ્યાર્થીઓને અહીં આવવા માટે તક આપે છે અને એ લોકો અહીંયા સુખમય, કમ્ફર્ટેબલી રહી શકે. With addition to this, I give them a very warm welcome to our Parul University community, and I also wish them a very fruitful and a memorable experience at the university in its own. Thank you.
ત્યાંની કન્ટ્રી સાથે, ત્યાંના શિક્ષણ, ત્યાંના મિનિસ્ટ્રી સાથે વાત વાત કરી હશે. અત્યારે જે રીતે દેશો, અન્ય દેશોમાં પરિસ્થિતિ ચાલે છે, ઇન્ડિયાને એ લોકો સેફ કેવી રીતે ગણે છે?
ઇન્ડિયાને એ લોકો સેફ એટલા માટે ગણે છે કે આજે આપણે પારુલ યુનિવર્સિટી જે છે એ આખા ઇન્ડિયામાં મેક્સિમમ સ્ટુડન્ટ્સ ધરાવે છે. We have more than forty five thousand students more than forty five thousand students, reaching up to fifty five thousand students at the university. આપણે સ્ટુડન્ટ્સને ઇન કેમ્પસ જ વ્યવસ્થા રહેવા માટે આવીએ છીએ, જેના લીધે પેરેન્ટ્સ અને એ લોકોને વિશ્વાસ હોય છે કે અમારા છોકરાઓ ત્યાં સેફ છે.
તો હવે આગળ શું પારુલ યુનિવર્સિટી શું કરશે અન્ય દેશોના વિદ્યાર્થીઓ વધારે લાવવા માટે પ્રયત્ન?
પ્રેસિડેન્ટ સર શ્રી દેવાંશુ પટેલ સરનું તો એવું જ માનવું છે કે આપણે આજે ઇન્ટરનેશનલ યુનિવર્સિટી છે અને જે અમારું યુનિવર્સિટીનું સ્લોગન છે "બી here, B vibrant", તો આવતા વર્ષોમાં અમે એવું ઈચ્છીએ છીએ કે દરેક રાજ્ય, દરેક કન્ટ્રીમાંથી અમારી યુનિવર્સિટીમાં સ્ટુડન્ટ્સ હોય. Thank you so.